જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે, જેથી અલગ અલગ જિલ્લાની પોલીસ તપાસ કરી રહી છે. એ અંતર્ગત અમરેલી પોલીસની ટીમ એસઓજીએ ધારીના હિમખીમડીના મદ્રાસાના શંકાસ્પદ મૌલાનાને ઉઠાવીને પૂછપરછ શરૂ કરી છે, જેમાં તેના વોટ્સએપમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના 7 જેટલા શંકાસ્પદ ગ્રુપ મળતા પોલીસે દિશામાં તપાસ હાથ ધરી છે. કાયદેસર છે કે ગેરકાયદેસર એની ચકાસણી કરવા રેવન્યુ વિભાગના અધિકારી મદ્રેસા પહોંચ્યા છે. નકશા અને પુરાવાની તપાસ કરવામાં આવી છે. બાંધકામ કેટલા સમય છે તેની તપાસ કરાઈ છે.
જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે, જેથી અલગ અલગ જિલ્લાઓની પોલીસ તપાસ કરી રહી છે. એ અંતર્ગત અમરેલી પોલીસની ટીમ એસઓજીએ ધારીના હિમખીમડીના મદ્રાસાના શંકાસ્પદ મૌલાનાને ઉઠાવીને પૂછપરછ શરૂ કરી છે, જેમાં તેના વોટ્સએપમાંથી પાકિસ્તાન, અફઘાનિસ્તાનના 7 જેટલા શંકાસ્પદ ગ્રુપ મળતા પોલીસે દિશામાં તપાસ શરૂ કરી છે. મદ્રેસાની જગ્યા કાયદેસર છે કે ગેરકાયદેસર તેની ચકાસણી કરતા રેવન્યુ વિભાગના અધિકારી મદ્રેસા પહોંચ્યા હતા. નકશા અને પુરાવાની તપાસ કરવામાં આવી છે. બાંધકામ કેટલા સમય છે તેની તપાસ પણ કરવામાં આવશે. ધારીના હિમખીમડીના મદ્રેસાના મૌલાના જે મદ્રાસાના નોકરી કરી રહ્યા છે તે મદ્રાસાના નકશા અને પુરાવાની તપાસ કરવામાં આવતા રેવન્યુ ડિપાર્ટમેન્ટ કરી રહ્યું છે. બાંધકામ કેટલા સમયથી છે તેની તપાસ કરાઈ રહી છે અને ધારી પ્રાંત અધિકારી હર્ષવર્ધનસિંહ જાડેજા રેવન્યુ સ્ટાફ સાથે મદ્રેસાએ પહોંચી બાંધકામ અંગે તપાસ શરૂ કરી છે. હિમખીમડીનું મદ્રેસા કાયદેસર જગ્યામાં છે કે નહીં તે દિશામાં તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં મદ્રેસામાં મૌલાનાનું પાકિસ્તાન કનેક્શન મળી આવ્યાનો મામલો ધારી પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ નોંધ કરી મૌલાનાની શંકાસ્પદ ગતિવિધિ સામે પોલીસે તપાસ શરૂ કરી છે. એએસપી જયવીર ગઢવીએ જણાવ્યું હતું કે તેમનો પાસપોર્ટ જો કે મળી આવ્યો છે અને તેની તપાસ ચાલુ છે, તેમજ વોટ્સએપ ચેટ અંગે ટેકનિકલ ટીમ આ અંગે તપાસ કરી રહી છે. મદ્રેસામાં શંકાસ્પદ મૌલાના મોહમ્મદ ઝફલ શેખ પાસેથી મળી આવેલા મોબાઈલ ફોનમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સોશિયલ મીડિયામાં ગ્રુપ મળી આવ્યા છે. સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચની ટીમ દ્વારા મોબાઈલ કબજે કરીને તપાસ શરૂ કરી છે. મૌલાના કેટલા સમયથી રહેતો હતો, અત્યાર સુધી અહીં કોણ કોણ આવતું હતું, પાકિસ્તાનમાં કોઈ કનેક્શન છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. અહીં તોસ દરમિયાન આ મામલો સામે આવ્યો હતો અને હિમખીમડીપરાના મદ્રેસામાં ભણાવવામાં મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખ પર એસઓજીને શંકા ગઈ હતી, જેથી તેના આધારે પુરાવા માગ્યા હતા. જો કે મૌલાનાએ કોઈ આધાર પુરાવા રજૂ ન કરતા એસઓજીએ ધારી પોલીસ મથકે લાવીને તેની પૂછપરછ કરતા તે મૂળ અમદાવાદના જુહાજપુરાનો રહેવાસી હોવાનો ઘટસ્ફોટ થયો છે. હિમખીમડીપરાના મદ્રેસામાં ભણાવતા મૌલાના મોહમ્મદ ફઝલ અમદાવાદના જુહાપુરાનો રહેવાસી હોવાનો ઘટસ્ફોટ થતાં તેમના મોબાઈલમાંથી પાકિસ્તાન, અફઘાનિસ્તાનના 7 વોટ્સએપ ગ્રુપ મળ્યા છે. પોલીસે મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ સામે જાણવાજોગ ફરિયાદ દાખલ કરી છે અને વધુ તપાસ અમરેલી પોલીસ કરી રહી છે. અહેવાલ બાય મા ન્યૂઝ પ્રતિનિધિ સંજય વાળા, ધારી.
ધારીના હિમખીમડીપરા વિસ્તારમાં છે એક મૌલાના આવેલા છે. એમના ફોનની તપાસ કરતાં એમના ફોનમાં અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં રહેલા વોટ્સઅપના ગ્રુપો છે, એમનામાં એ જોડાયેલા છે. તો એમનો ફોન મળી આવેલા છે. એમની જોડે જોડે જ્યારે એમને પહેલાં પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે આધાર કાર્ડ સિવાય એમની પાસે કોઈ આઈડેન્ટિટી અથવા સિટીઝનશીપના પ્રૂફ નહોતા, જે અત્યારના જોતા એમની પાસેથી એમના પાસપોર્ટ અને એક બે બીજા ડોક્યુમેન્ટ છે મળેલા છે, જેમની ખરાઈ પણ અત્યારના ચાલુ છે. વોટ્સઅપ ગ્રુપોમાં એ બીજા જે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના છે વોટ્સઅપ ગ્રુપોમાં જોડાયેલા છે, એમની પણ માહિતી મંગાવવામાં આવેલી છે અને આગળ જે ફોન છે એ ટેકનિકલની જે ટીમ છે એમને મોકલવામાં આવેલું છે. આ વિષયમાં જો વધુ કોઈ પણ માહિતી મળશે તો તમારી જોડે શેર કરવામાં આવશે.
હાલમાં જે રીતે પ્રાંત અધિકારી સહિતના રેવન્યુના અધિકારીઓ પણ આ તપાસમાં જોડાયા છે, આ મિલકતના કોઈ દસ્તાવેજને લઈને પણ તપાસ કરવા, એટલે કાયદેસર છે કે ગેરકાયદેસર એ દિશામાં કોઈ તપાસ ચાલી?
આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે. જો એનામાં કોઈ પણ અપડેટ આવશે તો એ પણ તમારી જોડે શેર કરવામાં આવશે.
વોટ્સએપ ગ્રુપમાં કોઈ આતંકી પ્રવૃત્તિ કોઈ કનેક્શન મળે છે કે કેમ, શું લાગી પ્રાથમિક?
હજી સુધી એક્ઝેક્ટલી કોઈ એવી માહિતી નથી મળી, પણ એ આગળ જે ટેકનિકલ ટીમ છે ને ફોરવર્ડ કરવામાં આવેલું છે. જો એવી કોઈ પણ માહિતી સામે આવશે તો એ પણ શેર કરવામાં આવશે.
સાહેબ, આ કેટલા સમયથી અહીંયા આવેલા છે અને મૂળ ક્યાંના છે, કોઈ સમય?
એ બધું એનું તપાસનો વિષય છે, એ બધી તપાસ ચાલી રહી છે. એમણે કઈ બીજી કઈ કઈ જગ્યાએ રહેલા હતા અને એમણે શું શું પ્રવૃત્તિ કરી છે એ જેમ જેમ તપાસ આગળ વધશે એમ એમ ખબર પડતી જશે.